સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ યથાવત છે. કોરોના વધારે ફેલાતો રોકવામાં તંત્ર એક તરફ સફળ થયું છે, જોકે તેમ છતાં પણ આજે પણ કોરોનાના કેસો યથાવત છે. ત્યારે સોમવારે પણ કોરોનાના કેસો યથાવત રહ્યા હતા, જેમાં ફ્રન્ટ વોરિયર્સ સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકાને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં એકસો એક્યાસી અને જિલ્લામાં છ્યાસી મળી કોરોનાના નવા બસો સડસઠ પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ આડત્રીસ હજાર આઠસો નવ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ છના મોત સાથે કુલ મૃતાંક બે હજાર ચાલીસ છે. સુરત શહેરમાંથી ચારસો એકવીસ અને જિલ્લામાંથી બસો દસ મળી કુલ છસો એકત્રીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકત્રીસ હજાર છસો ચાલીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પાંચ હજાર એકસો ઓગણત્રીસ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ આઠ હજાર બસો અઠ્ઠાણું કોરોના પોઝિટિવ કેસમાં પંદરસો છન્નુંના મોત થવા પામ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ ત્રીસ હજાર પાંચસો અગિયાર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ચુમ્માલીસના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ ત્રણ હજાર ત્રણસો અઠ્ઠાવન અને સુરત જિલ્લામાં અઠ્ઠાવીસ હજાર બસો બ્યાસી દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.